કંકોત્રી છપાઈને આવી ગઈ છે
તારીખ છે.
અને આપણે પહેલી કંકોત્રી દેવા જવાની છે માતાજીને.
પેલી કંકોત્રી કુળદેવી માને મંદિરે મૂકવાની.
માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે તમે થંબનેલ જોઈને તો વર્તી જ ગયા હશો કે કારણ કે આજે અમારે કંકોત્રી છપાઈને આવી ગઈ છે અને એ મારા પપ્પાને પૂછવાનું છે કે કેટલી તારીખ છે, એટલે તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને મારી આ જ ચેનલમાં હવે બ્લોગ આવશે. પહેલાં મેં તમને કીધું હતું, પણ હવે આ જ ચેનલમાં આવશે, એટલે તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જઈ મારા પપ્પા પાસે. પપ્પા, આપણે લગ્નની તારીખ આવી છે ને?
હા, આવી ગઈ.
કેટલી તારીખ છે એ તમારે કહેવાનું છે.
તારીખ છે આઠ બે, રવિવાર.
આઠ તારીખ આવી છે હવે લગ્નની.
મહાવદ હાતમ, રવિવાર, આઠ તારીખ બીજા મહિનાની. બધાને આવવાનું છે, બધાને આમંત્રણ આપી દો.
હવે તો મારા પપ્પાએ કહી દીધું એટલે હવે તમારે બધાને આવવાનું રહેશે. અને તમને બધાને કંકોત્રી બતાવી દઉં. સો આવી કંઈક કંકોત્રી છપાવી. આ તો જો અમારા મોહિતભાઈ, અમારે જો અમારા પપ્પાએ કંકોત્રીમાં માતાજીના નામ લખી નાખ્યા છે અને આપણે પહેલી કંકોત્રી દેવા જવાની છે માતાજીને. કા પપ્પા?
હા, પેલી કંકોત્રી કુળદેવી માને મંદિરે મૂકવાની, પછી બધે શરૂઆત કરવાની.
તો આપણે
બીજી કંકોત્રી પછી બધે દેવાની.
તો આપણે જઈએ હવે માતાજીના મંદિરે કુળદેવી માને આપવા. આપણે આપી દીધી છે મેં માતાજીને કંકોત્રી. હવે જઈએ આપણે મામાની પાસે, ઈવડે છે બહાર.
તો પણ બીજું કંઈક લખતો.
હા જો મામા.
કાચમાં તો હરખ પદુડા.
અને જો બે બાપ દીકરાની મોજ. જો
કેટલો ગુલાબ ઉતાર્યો અન્નાબેન?
બ્લોગ તો જો ને મામા આજ કંકોત્રીનો ઉતાર્યો છે. આવી ગઈ એટલે મારા પપ્પા ગયા હતા ને ભાવનગર લેવા કંકોત્રી.
હા.
આપણે ભાવનગર કંકોત્રી છપાવી છે. જો અમારા મોહિતભાઈ ઊભા રહી ગયા છે કંકોત્રી લઈને,
લાઇટમાં આવે, લાઇટમાં આવે.
કંકોત્રી વાસે છે.
તમારે બધાને મારી બેનના લગ્નમાં આવવાનું છે, ભૂલતા નહીં.
મોહિતભાઈ બધાએ કીધું છે એટલે તમે બધાને આવવાનું છે. અને મોહિતભાઈ અમારે કંઈક બીજું કહે છે, જો સાંભળો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, તો મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય સિયારામ.